કોઈ મિત્રનું બજેટ માત્ર એક લાખ પાંત્રીસ હજાર હોય અને સારું આઈસર ટ્રેક્ટર લેવું હોય તો તમે આ ટ્રેક્ટર લઈ શકો છો. મનસુખભાઈનું ટ્રેક્ટર એક લાખ પાંત્રીસ હજારની અંદર મળી જશે, તેમાં પણ રૂબરૂ ફેરફાર થશે. ટ્રેક્ટરની બધી ડિટેલ આપી દઈશ, ટ્રેક્ટર ક્યાં જોવા મળશે, કેવું મોડલ, કેવું કન્ડિશન, બધી ડિટેલ આપી દઈશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, આપણું ફેસબુક પેજ ફોલો કરો. Eicher ત્રણસો ચોસઠ ટ્રેક્ટર છે, મનસુખભાઈને વેચવાનું છે. કમ્પ્લેટ આખું ટ્રેક્ટર રનિંગ કન્ડિશનમાં. મોડલની વાત કરું તો ઓગણીસો અઠ્ઠાણુંના મોડલનું આ ટ્રેક્ટર અત્યારે કમ્પ્લેટ આખું ટ્રેક્ટર રનિંગ કન્ડિશનમાં તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો. ખેડૂત મિત્રનું ટ્રેક્ટર અને ખેતીકામમાં ઉપયોગમાં લીધેલું tractor, engine, gear, hydraulic complete powerful કન્ડિશનમાં. બાકી તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટરની ટેસ્ટ ડ્રાઈવ લઈ રૂબરૂ ચેક કરીને પણ લઈ શકો છો. પહેલાં ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળશે, તો વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ તો ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કર્યા બાદ જ જજો મનસુખભાઈનો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, સેલ્ફ સ્ટાર્ટ ટ્રેક્ટર છે, વાયરિંગ બધું કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં છે, સીટ છત્રી સારા, ટાયર મીડિયમ કન્ડિશનમાં જોવા મળશે, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. ટ્રેક્ટરની કિંમત અંદાજિત એક લાખ પાંત્રીસ હજાર, રૂબરૂ સ્થળ પર કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો છે અમરેલી, તાલુકો બાબરા અને કરિયાણા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવો જ મનસુખભાઈના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. મનસુખભાઈના સત્તાણું ત્રણ ઓગણએંશી વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.